રાજ્ય સરકાર શિક્ષણ વિકાસ અને જે પ્રમાણે રોજગારીની વાતો કરે છે ત્યારે આ વાતો મુજબ શું ગુજરાતમાં રોજગારી મળી રહી છે, શું લોકોને કહેવાય છે કે શિક્ષણ મળી રહ્યું છે? પણ એ વરવા દ્રશ્યો જ્યારે સામે આવે ત્યારે આપને ખબર પડે કે રાજ્યમાં શિક્ષણ અને રોજગારી એની શું હાલત છે. જે પ્રમાણે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે તલાટીની જે ભરતી હતી તેમાં જે પ્રમાણે જગ્યાઓ છે એના કરતા કેટલાય ગણા ફોર્મ ભરાયા છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. હાલ તો શિક્ષણ વિભાગ છે તેને સીએમએ પણ ટકોર કરી છે, કારણ કે અવારનવાર શિક્ષણ વિભાગ અને કહીએ છે કે જે ભરતીઓ છે તેને લઈને કૌભાંડ સામે આવે છે, ભ્રષ્ટાચાર થાય છે, એટલે સીએમએ પણ હવે શિક્ષણ વિભાગને ટકોર કરી અને તાજેતરમાં જે અહેવાલ સામે આવ્યો છે તેના પર નજર કરવી છે, કારણ કે તલાટીની જે ભરતી પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવે છે. જે જગ્યાઓ છે તેના કરતા કેટલાય ગણા જે રોજગાર માટે જે ઉમેદવારો છે તેમણે ફોર્મ ભર્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે તલાટીની ભરતી પ્રક્રિયા હાથ ધરી છે અને ગઈકાલે છેલ્લો દિવસ હોવાથી મોડી રાત્રિના બાર વાગ્યા સુધી ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. તલાટીની બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ ખાલી પડી છે ત્યારે પાંચ લાખ કરતા પણ વધારે શિક્ષિત બેરોજગારોએ અરજી કરી છે. આ પરથી વાયબ્રન્ટ અને વિકસિત ગુજરાતમાં ગુજરાતની બેરોજગારી કેટલી છે ગુજરાતમાં તેની હકીકત છે તે ખુલ્લી પડી છે. ગ્રામ પંચાયતોના વહીવટને વધુ સુદૃઢ બનાવવા માટે તેના ભાગરૂપે સરકારે તલાટીની ભરતી શરૂ કરી છે, પરંતુ આ ભરતી દરમિયાન ગુજરાતમાં કેટલી બેરોજગારી છે તેના વરવા દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લે વર્ષ બે હજાર સોળમાં બે હજાર આઠસો તલાટીઓની ભરતી કરવામાં આવી હતી અને આ વખતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે બે હજાર ત્રણસો ને નેવ્યાસી તલાટીની ભરતી પ્રક્રિયા હાથ ધરી છે. ત્યારે છવ્વીસ મે થી ફોર્મ ભરવાના શરૂ થયા હતા અને દસ જૂનની મોડી રાત્રે ફોર્મ ભરવાની અંતિમ તારીખ હતી. તે જોતા જ ઉમેદવારોએ રાત્રિના બાર વાગ્યા સુધી ફોર્મ ભર્યા હતા. તલાટી માટે ચાર પોઈન્ટ પચાસ લાખથી વધુ અરજીઓ, પાંચ લાખની નજીક અરજીઓ આવે છે, જે પૈકી ત્રીસ પોઈન્ટ એસી લાખ જેટલી અરજીઓ કન્ફર્મ થઈ છે. ત્રણ લાખથી વધુ ઉમેદવારોએ તો પરીક્ષા ફી પણ ભરી દીધી છે અને તલાટી માટે કુલ ફોર્મ કેટલા ભરાયા તે આજે મોડી રાત્રે અથવા સાંજ સુધીમાં ખબર પડી જશે. જે રીતે ફોર્મ ભરાયા છે તે જોતા જ તલાટીની પ્રત્યેક એક જગ્યા માટે બસો કરતા વધારે ઉમેદવારો છે તે પરીક્ષાના મેદાને છે અને આ વખતે ડબલ ગ્રેજ્યુએટથી માંડીને એમબીએ ડિગ્રી ધારક યુવાનોએ પણ તલાટી બનવા માટે રસ દાખવ્યો છે. પંચાયતોમાં અત્યાર સુધી તલાટીઓ જ વહીવટીદાર તરીકે ભૂમિકા નિભાવતા હતા. જગ્યાઓ ખાલી પડી હોવાથી એક તલાટીને બે કે ત્રણ ગામડાની જવાબદારી સોંપવામાં આવી હતી. પંચાયતોનો વહીવટ બગડતા આખરે સરકારે તલાટીઓની ભરતી કરવાનું મન બનાવ્યું છે અને તલાટી માટે પાંચ લાખથી વધુ અરજીઓ આવતા ગુજરાતમાં રોજગારીની કેવી શિક્ષણ વિભાગ અને કહીએ છે કે જે ભરતીઓ છે તેને લઈને કૌભાંડ સામે આવે છે, ભ્રષ્ટાચાર થાય છે, એટલે સીએમએ પણ હવે શિક્ષણ વિભાગને ટકોર કરી છે કે અમારી સરકાર છે તે છે રોજગારી પૂરી પાડશે, ગુજરાતને વિકસિત બનાવશે, ઉદ્યોગો સ્થાપશે, તેથી કરીને રોજગારી મળી રહેશે. પરંતુ આ બધા જ દાવાઓ પર જ્યારે આ આંકડાઓ સામે આવે છે ત્યારે પ્રશ્ન થાય કે ગુજરાતમાં બેરોજગારી કેટલી હદે વધી ગઈ છે, સરકાર કરી શું રહી છે? ભરતીઓ થાય છે, પરીક્ષાઓ લેવાય છે, પણ ભ્રષ્ટાચાર થાય છે, કૌભાંડ સામે આવે છે અને આખરે ભણી ગણીને તમારે આંદોલન કરવા માટે રસ્તે અને મેદાને ઉતરવું પડે છે. ત્યારે જો શિક્ષણ વિભાગને હવે તો સીએમ પણ ટકોર કરી રહ્યા છે, એટલે ખાસ કરીને હવે શિક્ષણ વિભાગ પર પ્રશ્નો ઉઠી રહ્યા છે. જે પ્રમાણે ભરતીઓ નથી થઈ રહી, ભરતીઓ થાય છે તો એમાં ચબરડા સામે આવે છે, પેપર ફૂટે છે, આવી બધી ઘટનાઓ છે. ગુજરાતમાં બેરોજગાર વધારે રહી હોય તેવું કહીએ તો કંઈ ખોટું નથી. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.